નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના મિત્રો પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોની હવે લોન માફ થશે. તો મિત્રો, ઝારખંડમાં ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે. આ માટે મિત્રો સરકારે તમામ બેંકોને દરખાસ્ત રજૂ કરવા કહ્યું છે. આ માહિતી મિત્રો ઝારખંડના કૃષિ, પશુપાલન અને સહકાર મંત્રી બાદલે આપી છે. તેમણે મિત્રો કહ્યું હતું કે એકત્રીસ માર્ચ બે હજાર વીસ સુધી જે ખેડૂતોએ પચાસ હજાર સુધીની લઈને મિત્રો બે લાખ રૂપિયા સુધીની લોન લીધી છે તેમને મિત્રો વન ટાઈમ સેટલમેન્ટ દ્વારા મિત્રો લોન માફ કરવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારનો સત્તરમો હપ્તો જમા થશે. ખેડૂતો માટે મિત્રો સારા સમાચાર સામે આવી ગયા છે કે અઢાર જૂનના રોજ માનનીય શ્રી નરેન્દ્ર મોદી બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો ટ્રાન્સફર કરી દેશે, જેને લઈ બધા ખેડૂત ભાઈઓ આતુરતાથી રાહ જોઈને બેઠા હતા. એ આતુરતાનો હવે મિત્રો અંત આવ્યો છે. નવ કરોડ ત્રણ લાખ ખેડૂત ભાઈઓના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. લગભગ મિત્રો વીસ હજાર કરોડ રૂપિયાની રાશિ ખેડૂત ભાઈઓના ખાતામાં મોકલવામાં આવશે.
अठारह जून को प्रधानमंत्री श्रीमान नरेंद्र मोदी जी नौ करोड़ तीन लाख किसान भाई बहनों के खाते में लगभग बीस हजार करोड़ रुपए की राशि डालेंगे, हस्तांतरित।
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. તો મિત્રો ગુજરાતમાં એન્ટ્રી કર્યા પછી ચોમાસું મંદ પડી ગયું છે. જોકે હવે ખેડૂતોને મોટા સમાચાર અને રાહતના સમાચાર મળી રહ્યા છે કે જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું છે કે આગામી ચાર દિવસમાં ચોમાસું ફરી સક્રિય થઈ જશે. સત્તર તારીખથી બાવીસ દરમિયાન રાજ્યમાં મોટા ભાગના વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળશે. જોકે મિત્રો હાલ તો થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે ગાજવીજ સાથે મિત્રો વરસાદ થવાની શક્યતાઓ રહેશે. ચોમાસું સક્રિય થતાં મિત્રો આગામી દિવસોમાં જ ભારે આંચકાઓ સાથે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ રહી છે તેવું મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું. અને મિત્રો સત્તરથી બાવીસ સુધી ભારે પવન સાથે વરસાદ રહેશે અને બાવીસથી પચીસ જૂન સુધી ચોમાસું મિત્રો જામી જશે. બાવીસ જૂન સુધીમાં મિત્રો આંધી વંટોળ સાથે પણ વરસાદ આવી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી યોજનાઓનો લાભ લેવાની ઉત્તમ તક સામે આવી છે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં આવતી વિવિધ સહાય માટે I khedut પોર્ટલની શરૂઆત અઢાર જૂનથી થઈ જશે. ત્રણ યોજનાઓ માટે I khedut portal શરૂ કરવામાં આવશે, જેમાં મિત્રો વહેલા તે પહેલા દરે સ્માર્ટફોન યોજના, પાણીના ટાંકા તથા મિત્રો પાક સંગ્રહના સ્ટ્રક્ચર માટે પોર્ટલ મિત્રો ઓપન કરવામાં આવશે. જો કે પોર્ટલ સાત દિવસ માટે ખુલશે, જેમાં બાકી રહેલી અરજીઓ પણ મિત્રો વેઇટિંગમાં રહેશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી બાદ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થયો વધારો. તો મિત્રો લોકસભા ચૂંટણી બાદ કર્ણાટક સરકારે મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો કર્યો છે. પેટ્રોલ મિત્રો ત્રણ રૂપિયા અને ડીઝલ ત્રણ પોઈન્ટ બે રૂપિયા મોંઘું થયું છે. જો કે મિત્રો કર્ણાટક સેલ્સ ટેક્સ પેટ્રોલ પર પચીસ પોઈન્ટ બાણું ટકાથી વધીને ઓગણત્રીસ પોઈન્ટ મિત્રો ચોર્યાસી ટકા અને ડીઝલ ઉપર ચૌદ પોઈન્ટ ત્રણ ટકાથી વધારીને મિત્રો અઢાર પોઈન્ટ ચાર ટકા કરવામાં આવ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બધા ખેડૂતોને તાડપત્રી ખરીદવા મળશે સહાય. તો મિત્રો નાના સીમાંત અને મોટા ખેડૂતોને આર્થિક રીતે મદદરૂપ મળી રહે તે માટે અત્યંત પણ જરૂરી છે. ખેડૂતોને પોતાના પાકને ઉત્પાદનના વિવિધ સાધનોની જરૂર પણ હોય છે, જેમાં મિત્રો પાકને થ્રેસરની પ્રક્રિયા દરમિયાન તથા મિત્રો અન્ય કામ માટે તાડપત્રીની પણ જરૂર રહે છે. તેમજ મિત્રો પાકના ઢગલા તૈયાર હોય તેમને ઢાંકવા માટે પણ મિત્રો તાડપત્રીની જરૂર પડતી હોય છે, જેથી મિત્રો ખેડૂતોને તાડપત્રીની ખરીદીમાં સીધી સહાય મળે તે જરૂરી છે. આવા વિશેષ ઉદ્દેશ્ય માટે મિત્રો તાડપત્રી સહાય યોજનાનો લાભ આપવામાં આવે છે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદીની કિંમતના પંચોતેર ટકા અથવા તો મિત્રો રૂપિયા અઢારસો ને પંચોતેર, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ અને મિત્રો સામાન્ય ખેડ સહાય માટે તાડપત્રીની ખરીદની કિંમત ઉપર પચાસ ટકા અથવા તો મિત્રો અથવા તો મિત્રો બારસો ને પચાસ રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ મિત્રો સહાય આપવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોબાઈલ ફોન ખરીદવા માટે છ હજાર રૂપિયાની સહાય મળશે. જો મિત્રો તમે પણ મોબાઈલ ફોન લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે મિત્રો તમને છ હજાર રૂપિયાની સહાય. તો મિત્રો સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત મિત્રો રૂપિયા છ હજારનો મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે. મોબાઈલ ફોન લઈ લીધો હોય અથવા તો મિત્રો લેવાનો હોય, બંનેમાંથી બંને કેસમાં આ સહાય મળવાપાત્ર થાય છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે મિત્રો એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહે છે. થોડાક દિવસોમાં મિત્રો તમને કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે મિત્રો તમે આપેલા બેંક અકાઉન્ટ નંબર ઉપર છ હજાર રૂપિયા જમા કરવામાં આવશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ. દરેક ઘરના સભ્યને આ સહાય મળવાપાત્ર રહે છે.
જો કોઈ ખેડૂત મિત્રો તેર હજારની કિંમતનો સ્માર્ટફોન ખરીદે છે તો ખરીદના કિંમતના મિત્રો ચાલીસ ટકા, બેમાંથી જે ઓછું હોય એટલે કે મિત્રો બાવનસો રૂપિયા અથવા તો મિત્રો છત્રીસ હજાર એટલે કે મિત્રો રૂપિયા છ હજાર, બંનેમાંથી જે ઓછું હોય એટલે કે મિત્રો પાંચ હજારને બસો રૂપિયાની સહાય મળવા પાત્ર થાય છે. એટલે કે મિત્રો તમે મોબાઈલ ફોન ખરીદવા માંગતા હો તો મિત્રો તમને મિનિમમ છ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર થાય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. તમારી પાસે પણ રેશન કાર્ડ છે અને તમે પણ સરકારમાંથી મળનાર મફત રાશન યોજના એટલે કે સસ્તા દરવાળા રાશનનો ફાયદો લઈ રહ્યા છો તો આ સમાચાર મિત્રો તમારા માટે જ છે. મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન રાશન કાર્ડ ધારકોને મિત્રો મોટી રાહત આપી છે. સરકાર તરફથી આધાર કાર્ડ અને રેશન કાર્ડને લિંક કરવાની અંતિમ તારીખ ફરી લંબાવવામાં આવી ગઈ છે. આ વખતે મિત્રો સરકાર તરફથી તેમાં મિત્રો ત્રણ મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. પહેલાં આધાર કાર્ડ અને રાશન કાર્ડ લિંક કરવાની અંતિમ તારીખ ત્રીસ જૂન હતી, જેને મિત્રો વધારીને ત્રીસ સપ્ટેમ્બર કરી દેવામાં આવી છે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ દ્વારા તેને મિત્રો નોટિફિકેશન બહાર પણ પાડવામાં આવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોલાર પંપ લગાવવા માટે મિત્રો પંચોતેર ટકાની સબસિડી આપવામાં આવે છે. હરિયાણામાં મિત્રો ખેતી કરતા ખેડૂતો માટે મિત્રો સમાચાર સારા આવ્યા છે. હવે મિત્રો તેમના પાકની સિંચાઈને લઈ ટેન્શન લેવાની જરૂર નથી. તેમને મિત્રો વીજળીના બિલના ખર્ચમાંથી રાહત પણ આપવામાં આવશે, કારણ કે હરિયાણા સરકારે રાજ્યના ખેડૂતો માટે ખેતરોમાં મિત્રો સોલાર પંપ લગાવવાનો નિર્ણય લઈ લીધો છે. હરિયાણાની સરકાર મિત્રો એવું માને છે કે સોલાર પંપ લગાવવાથી ખેડૂતોના પાકને સમયસર પાણી પણ મળી રહેશે. આનાથી મિત્રો પાકની ઉપજમાં વધારો પણ થશે. જેથી મિત્રો હરિયાણાની સરકાર ખેડૂતોને સોલાર પંપ લેવા માટે પંચોતેર ટકાની સબસિડી પણ આપે છે. હરિયાણા સરકારે મિત્રો પ્રધાનમંત્રી કુસુમ યોજના અંતર્ગત મહાઅભિયાન હેઠળ ખેતરોમાં મિત્રો સોલાર પંપ લગાવવાનો નિર્ણય લઈ લીધો છે. આ અંતર્ગત સરકાર મિત્રો ખેડૂતોને બમ્પર સબસિડી પણ આપશે. જો ખેડૂત ભાઈઓ તેમના ખેતરોમાં સોલાર પંપ લગાવવા માંગતા હોય તો તેઓ અરજી પણ કરી શકે છે. આ યોજનાનો લાભ લેવા માંગતા મિત્રો ગુજરાતના તમામને મળશે અને ગુજરાતના મિત્રો તમામ ભાઈઓને આ યોજનાનો લાભ મળવો જોઈએ કે નહીં અમને મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો આજનો આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.